ગુજરાતની અંદર અત્યારે જે કોન્ટ્રોવર્સી ચાલી રહી છે ને, આ ખડજુની અને અ, આ અ, ચુદતી પટેલ, ઓ સોરી, kirti patel. યાર, પેલી કીર્તિ
હવે મારા ભાઈઓ, તમને બધાને ખબર છે કે લગાતાર એક મહિનાથી જે સોશિયલ મીડિયા ઉપર kirti patel અને ખજૂરભાઈનો જે વિવાદ ચાલી રહ્યો છે ને, એની અંદર આપણા ગુજરાતના અંદર ઘણા બધા માણસો આ વિવાદની અંદર ઉતર્યા છે. પરંતુ હવે યાર વિદેશથી માણસો આ વિવાદની અંદર ઉતરી રહ્યા છે અને ત્યાં બેઠા બેઠા વીડિયો બનાવી અને સોશિયલ મીડિયા ઉપર અપલોડ કરી રહ્યા છે. અમારા ભાઈઓ, હાલ તમે જે આ ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈ વિદેશથી બોલી રહ્યા છે અને કીર્તિ પટેલને ચુદતી પટેલ કહી રહ્યા છે અને ખજૂરભાઈને ખડજુ કહી રહ્યા છે, એવું આ ભાઈ કહી રહ્યા છે. એના ઉપરથી લાગી રહ્યું છે કે આ ભાઈ kirti patel કે ખજૂરભાઈને કોઈને સપોર્ટ નથી કરતા. તો આ ભાઈએ આવો વીડિયો શા માટે બનાવ્યો? તો હાલો મારા ભાઈઓ, હવે સૌથી પહેલા અને તરત જ આજનો તમે વીડિયો જોઈ લ્યો. અને આ મારા ભાઈઓ, આ વીડિયો બનાવવાનો આપણો કોઈ એવો ઉદ્દેશ્ય નથી કે આપણે ખજૂરભાઈનો વિરોધ કરી રહ્યા હોય. આપણે હંમેશા માટે ખજૂરભાઈના સપોર્ટની અંદર વીડિયો બનાવ્યા છે અને ભવિષ્યની અંદર પણ ખજૂરભાઈ સાથે જ રહેવાનું છે. પરંતુ આ ભાઈ જે એવું કહી રહ્યા છે ને કે ખજૂરભાઈ જે કીર્તિ પટેલના વિવાદની અંદર શા માટે નથી ઉતરતા, તો હવે મારા ભાઈઓ, તમારે બધાએ આ વ્યક્તિ જે બોલી રહ્યા છે ને એમને ખજૂરભાઈ વ્યક્તિને તમારે બધાને જવાબ આપી દેવાનો છે કમેન્ટની અંદર. તો લ્યો હવે સૌથી પહેલા આજનો આ વીડિયો જુઓ. અને હા મારા ભાઈઓ, આ તમારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજ સાચી અને સંપૂર્ણ માહિતી જે સોશિયલ મીડિયાના આધારે આપણે આપવાનો પ્રયત્ન કરીએ છીએ એ સૌથી પહેલા મળતી રહે. તો લ્યો હવે તરત જ આજનો આ વીડિયો જુઓ.
ગુજરાતની અંદર અત્યારે જે કોન્ટ્રોવર્સી ચાલી રહી છે ને, આ ખડજુની અને અ, આ અ, ચુદતી પટેલ, ઓ સોરી, kirti patel. યાર, પેલી કીર્તિ એક મહિનાથી બૂમો પાડી પાડીને થાકી ગઈ કે ભાઈ, તું સાચો અને ઈમાનદાર માણસ હોય તો તું મારી સામે આવ અને ડિબેટની ડિબેટ કરવા માટે બેસ, ખેમા ખેમા કરી દે. આ માણસના ઇમોશન્સ ગુજરાતની પબ્લિક સાથે જોડાયેલા છે. હવે તો ભાઈ ખડજુ, તારી અંદર દિમાગ નહીં કે એક મહિનાથી આ બધી બકચોદીઓ જે ચાલી રહી છે સોશિયલ મીડિયા ઉપર, તો તારે સામે આવીને ડિબેટની અંદર બેસવું જોઈએ. તું એટલો સાચો માણસ હોય તો તું સાલા ચોરની જેમ સંતાઈ કેમ રહ્યો છો? તું એવું કેમ બોલી રહ્યો છો કે આવા લોકોનો જવાબ ના આપું? વાત આવા લોકોની નથી, હવે વાત છે આખા ગુજરાતની. તારે સામે આવવું પડશે પડવા. અને વાત રહી આ લાલો આહિર, ઓ લાલા આહિર, તારો બાપ બોલ્યો તો ને તારું આઈડી ઉડાડીશ એવું. ભાઈ, તારા જેવો હવાબાજ નહીં હું, અને હજુ હું બે ત્રણ આઈડી ઉડાડીશ. જ્યાં સુધી આ કોન્ટ્રોવર્સીમાં આમને સામને નહીં થાય ને, ચુદતી પટેલ અને ખડજુ, ચુદતી પટેલ અને ખડજુ આમને સામને નહીં થાય ને, ત્યાં સુધી આ લોકોના આઈડી ઉડાડીશું. જય શ્રી રામ.